લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલમાં આપ જોઈ રહ્યા છો સોના ચાંદીના બજાર ભાવ તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસના શું રહ્યા સોના ચાંદીના ભાવ આ વિડીયોમાં જોઈએ તે પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના ચાંદીના ભાવ જોઈએ તો એક ગ્રામ ચાંદી આજે ત્યાંસી રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ આજે છસો ને ચોસઠ રૂપિયા ભાવ રહ્યો, જ્યારે દસ ગ્રામ ચાંદીનો ભાવ આજે આઠસો ને ત્રીસ રૂપિયા, સો ગ્રામ ચાંદી આઠ હજાર ત્રણસો રૂપિયા સુધી ભાવ રહ્યા હતા. તો એક કિલો ચાંદીનો ભાવ આજે ત્યાંસી હજાર રૂપિયા સુધી પહોંચ્યો હતો. તો એક કિલો ચાંદીના ભાવની અંદર છસો રૂપિયાનો આજે ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે આજના બાવીસ કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ છ હજાર પાંચસો પંચ્યાસી રૂપિયા, આઠ ગ્રામનો ભાવ બાવન હજાર છસો એંસી રૂપિયા, દસ ગ્રામનો ભાવ પાસઠ હજાર આઠસો ને પચાસ રૂપિયા અને સો ગ્રામનો ભાવ છ લાખ અઠ્ઠાવન હજાર પાંચસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં એક હજાર રૂપિયાનો મામૂલી વધારો જોવા મળ્યો હતો. જ્યારે ચોવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ સાત હજાર એકસો ત્યાસી રૂપિયા, આઠ ગ્રામનો ભાવ સત્તાવન હજાર ચારસો ચોસઠ રૂપિયા, દસ ગ્રામનો ભાવ એકોતેર હજાર આઠસો ને ત્રીસ રૂપિયા, જ્યારે આજનો ચોવીસ કે સોનાનો સો ગ્રામનો ભાવ સાત લાખ અઢાર હજાર ત્રણસો રૂપિયા સુધી રહ્યો. તો આજના ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવની અંદર એક હજાર રૂપિયા વધ્યા હતા. આભાર.